ડભોઇ પાસે આવેલા વેગા ગામ ખાતે ઐતિહાસિક અને કોમી એકતાના પ્રતીક હજરત બાલેપીર બાબાના 558મો ઉર્સ શરીફ મનાવવામાં આવ્યો. કોમી એકતાના પ્રતીક અને ઐતિહાસિક હજરત બોલે પીર બાબાના 588માં ઉર્સ શરીફ નિમિત્તે સંદલ શરીફ બાદ ઉર્સ મેળો ભરાયો અને નિયાઝ પ્રસાદીનો ખત્રી સમાજ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો. સૈયદ બાબા હાજર રહ્યા અને આ દરગાહ શરીફ ઉપર પ્રોગ્રામ થાય છે તે સરકારના નિયમ અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે કરે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સુધારુઓએ ફૂલ ચાદર ચડાવી પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી અને સૈયદ બાબાએ દુઆ કરી હતી કે આ ઉર્સ શરીફમાં જે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોએ હાજરી આપે તેવું કોઈપણ જાતિનો તહેવાર આવે તો હિન્દુ મુસ્લિમ ભેગા મળીને તહેવાર કરવો જોઈએ અને ભારત દેશમાં ભાઈચારો, એકતા અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆ ગુજારી હતી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ડભોઇ ગામ પાસે વેગા દરગાહ શરીફ આવેલી છે, બાલેપીર બાવા, કાલુપીર બાવા. આજે એમનો 11 મહિના પહેલો ચાંદ ઉર્સ શરીફ છે અને લોકો કઈ કઈથી દૂર દૂરથી આવે છે. ઉર્સ શરીફમાં, સંદલ શરીફમાં હાજરી આપે છે અને એમની પોતાની મનોકામના પૂરી થાય છે. બાવાની દુઆથી એમના કોઈ પણ કામ અટકતા નહીં. અને અહીંયા નિયાઝ શરીફ બી થાય છે. શાને હુસેની કાદરી કમિટી, જે અમારા મહેતા પાર્ક ડભોઈમાં સૈયદ બડા મિયા અહેમદ મિયા કાદરી રિફાઈ, એમને એક કમિટી બનાવી છે, શાને હુસેની કાદરી કમિટી. એમના બધા નવજવાન યુવાનો અને વડીલો બધા અહીં ગાડી હાજરી આપે છે અને નિયાઝ શરીફનો પ્રોગ્રામ રાખે છે અને બધા શાંતિથી બેસીને નિયાઝ ખાય છે અને ખવડાવે છે અને દુઆઓ થાય છે કે દેશ વિદેશમાં શાંતિ રહે અને ભાઈચારો રહે.